નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેમાં પેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ચોથો, આ પાઠનું નામ છે હાસ્ય યોગઃ રમૂજી ટૂચકા. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 4 હાસ્ય યોગ રમૂજી ટૂચકા. પેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, યંત્રમ કીદૃશમ અસ્તિ? તો જવાબમાં આવશે ઓપ્શન બી, ક્રયણયોગ્યમ. બીજો પ્રશ્ન, ગ્રાહકઃ કતિપયાની યંત્રાણિ યાચતે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, દ્વે યંત્રે. ત્રીજો પ્રશ્ન, છાત્રસ્ય ગૃહકાર્યે શિક્ષકઃ કિમ પશ્યતિ? જવાબમાં આવશે ઓપ્શન સી, બહૂન દોષાન. ચોથો પ્રશ્ન, ગૃહપાઠ લેખને છાત્રસ્ય ખાલી જગ્યા આપી સહાયતામ કરોતિ. રિક્ત સ્થાને ઉચિતમ પદમ કિમ? જવાબમાં આવશે ઓપ્શન ડી, પિતા. પાંચમો પ્રશ્ન, ચોરદ્વયમ કુત્ર લુઠ્ઠનમ કરોતિ? જવાબમાં આવશે ઓપ્શન ડી, વિત્તકોશે. છઠ્ઠો પ્રશ્ન, ખાલી જગ્યા વર્તમાનપત્રે વાર્તા આગમિષ્યતિ એવ રિક્ત સ્થાને ઉચિતઃ શબ્દ કઃ? તો જવાબમાં આવશે ઓપ્શન સી, સ્વઃ. સાતમો પ્રશ્ન, શંભુનાથસ્ય પત્ની તસ્ય ભોજનસ્ય ખાલી જગ્યા એવ ભોજનમ કરોતિ. રિક્ત સ્થાને ઉચિતમ શબ્દ કઃ? તો જવાબમાં આવશે ઓપ્શન એ, પશ્ચાત. આઠમો પ્રશ્ન, દુકાનદારનું યંત્ર ગ્રાહકના કેટલા ટકા કાર્યભારને ઓછો કરે છે? જવાબમાં આવશે ઓપ્શન સી, 50. નવમો પ્રશ્ન, બેંક માટેનો સંસ્કૃત શબ્દ શોધો. વિત્તકોશ. દસમો પ્રશ્ન, લુઠ્ઠનમ એટલે શું? લૂંટ. અગિયારમો પ્રશ્ન, વ્યર્થ શ્રમમ મા કરોતુ આ વાક્ય કોણ બોલે છે? દ્વિતીય ચોરઃ. બારમો પ્રશ્ન, કહ ભાર્યયા સહ ભોજનમ ન કરોતિ? જવાબમાં આવશે ઓપ્શન ડી, શંભુનાથ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. પેલી, આપણિકમ ગ્રાહકમ પ્રતિ એતત યંત્રમ ક્રીણાતુ. બીજી ખાલી જગ્યામાં કૃપયા, ત્રીજી ખાલી જગ્યામાં સહાયતામ, ચોથી ખાલી જગ્યાના અધુના, પાંચમામાં કૃત્રિમ દંતાવલી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું, એતત યંત્રમ ગ્રહણ યોગ્યમ અસ્તિ, આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય ખોટું, ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય સાચું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો અને તેની સામે તેના ગુજરાતી અર્થ લખો. પેલું, આપણી કહ, વેપારી કે દુકાનદાર, તેનો અર્થ થશે. ક્રીણાતુ તો તેનો અર્થ ખરીદો. પચાસત તો 50. દ્રષ્ટવા જોઈને. ગૃહપાઠ લેખનમ ગૃહપાઠના લેખનમાં. શ્વાનભયમ કૂતરાનો ભય. દંશન સ્વભાવ કરડવાનો સ્વભાવ. પરીક્ષણમ કસોટી. ચોરદ્વયમ બે ચોર. લુઠ્ઠનમ લૂંટ. રૂપ્યકાણી રૂપિયા. આગત્ય આવીને. વ્યર્થ શ્રમમ ખોટી મહેનત. કૃત્રિમ દંતાવલી કૃત્રિમ દાંતનું ચોકઠું. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દો માટેના સંસ્કૃત શબ્દો પાઠને આધારે શોધીને લખો. પેલું, ખરીદી તો ક્રીણાતુ, બેંક તો વિત્તકોશઃ, લૂંટ તો લુઠ્ઠનમ, ટકા તો પ્રતિશતમ, દુકાનદાર તો આપણિકઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. પેલું, તર્હિ કૃપયા દ્વે યંત્રે દદાતુ, ગ્રાહક બોલે છે. બીજું, ભવતઃ ગૃહકાર્યે બહવઃ દોષાઃ, શિક્ષક બોલે છે. ત્રીજું વાક્ય, શ્વાન ભયમ ન અનુભવતુ, આ વાક્ય ગૃહસ્વામી બોલે છે. ચોથું વાક્ય, વ્યર્થ શ્રમમ મા કરોતુ, આ વાક્ય દ્વિતીય ચોરઃ બોલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અન્ય વાક્ય બનાવો. પેલું વાક્ય આપેલું છે એતત યંત્રમ ક્રીણાતુ, તો યંત્રમ શબ્દ છે જે લીટી કરેલો શબ્દ છે તેની જગ્યાએ આપણે ફેનકમ, પુસ્તકમ અને ફલમ તે શબ્દનો ઉપયોગ કરી અને આપણે અલગ અલગ વાક્ય બનાવવાના છે. તો ચાલો જોઈએ. એતત ફેનકમ ક્રીણાતુ, એતત પુસ્તકમ ક્રીણાતુ, એતત ફલમ ક્રીણાતુ. તેવી જ રીતે બીજું, સા ભોજનમ કરોતિ, સા દુગ્ધપાનમ કરોતિ, સા દાનમ કરોતિ, સા પ્રાર્થનામ કરોતિ. ત્યાર પછી ત્રીજું, વ્યર્થ વ્યવહારમ મા કરોતુ, દુર્વ્યવહારમ મા કરોતુ, વ્યર્થ વ્યયમ મા કરોતુ. ત્યાર પછી ચોથાના ત્રણ વાક્યો જોઈએ. ચોર ભયમ ન અનુભવતુ, સિંહ ભયનમ ન અનુભવતુ, અંધકાર ભયનમ ન અનુભવતુ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. પેલું, એતત પુસ્તકમ પઠનયોગ્યમ અસ્તિ. બીજી ખાલી જગ્યા, એતત સ્થાનમ ભ્રમણયોગ્યતિ અસ્તિ. ત્રીજું, એતત ચલચિત્રમ દર્શનયોગ્યમ અસ્તિ. ચોથું, એતત જલમ સ્નાનયોગ્યમ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, ઉદાહરણ મુજબ ક્રિયાપદો બનાવો અને લખો. તો ચાલો જોઈએ. વદતિ, વદિષ્યતિ, વદિષ્યામિ, કરોતિ, કરિષ્યતિ, કરિષ્યામિ, તરતિ, તરિષ્યતિ, તરિષ્યામિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પહેલો પ્રશ્ન, યંત્રમાં કઈ વિશેષતા છે? યંત્ર 50% કાર્યનો બોજો ઓછો કરે છે. બીજું, શિક્ષક વિદ્યાર્થીનું ઘરકામ જોઈને શું કહે છે? આમાં ઘણી બધી ભૂલો છે, પણ તમે એકલા કરો છો. ત્રીજો પ્રશ્ન, ઘરનો માલિક શા માટે કૂતરાનો ભય ન રાખવાનું કહે છે? જવાબ, કારણ કે કૂતરાનો કરડવાનો સ્વભાવ છે કે નહીં એ પણ જાણતો ન હતો. ચોથો પ્રશ્ન, પહેલો ચોર શા માટે પૈસાની ગણતરી કરે છે? બેંકમાંથી કેટલા પૈસા મેળવ્યા તે જાણવા માટે ગણતરી કરે છે. પાંચમો પ્રશ્ન, શંભુનાથ શા માટે પત્ની સાથે ભોજન નથી કરતા? શંભુનાથ અને તેની પત્નીનું કૃત્રિમ દાંતનું ચોકઠું એક જ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. પહેલો પ્રશ્ન, આપણિકઃ ગ્રાહકમ પ્રતિ કિમ વદતિ? જવાબ, એતત યંત્ર ક્રીણાતુ ક્રયણયોગ્યમ અસ્તિ. બીજો પ્રશ્ન, યંત્રસ્ય કા વિશેષતા અસ્તિ? જવાબ, યંત્રમ 50% કાર્યભારમ અલ્પમ કરિષ્યતિ. ત્રીજો પ્રશ્ન, દ્વિતીયઃ ચોરઃ પ્રથમં ચોરમ કિમ વદતિ? જવાબ, વ્યર્થશ્રમ મા કરોતુ, સ્વઃ વર્તમાનપત્રે વાર્તામ આગમિષ્યતિ. ચોથો પ્રશ્ન, શંભુનાથસ્ય પત્ની તસ્ય ભોજનસ્ય પશ્ચાત કિમર્થ ભોજનમ કરોતિ? જવાબ, યતઃ આવયો એક એવ કૃત્રિમ દંતાવલિઃ અસ્તિ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 12, નીચેના ગદ્યખંડોનો ગુજરાતીમાં અનુવાદ કરો. પેલું, આપણિકઃ ગ્રાહકમ પ્રતિ એતત યંત્રમ ક્રીણાતુ ક્રયણયોગ્યમ અસ્તિ. દુકાનદાર કહે છે ગ્રાહકને આ મશીન ખરીદો, ખરીદવા જેવું છે. તો ગ્રાહક તસ્ય કા વિશેષતા અસ્તિ? તો ગ્રાહક કહે છે તેની શું વિશેષતા છે? તો દુકાનદાર કહે છે એતત યંત્રમ ભવતઃ પશ્ચાસત પ્રતિશત કાર્યભારમ અલ્પમ કરિષ્યતિ. આ મશીન તમારો 50% કામનો બોજ ઓછો કરશે. ગ્રાહક કહે છે તર્હિ કૃપયા દ્વે યંત્રે દદાતુ. તો ગ્રાહક કહે છે તો કૃપા કરીને બે મશીનો આપો. ત્યાર પછી બીજો ફકરો છે તેનો અનુવાદ જોઈએ. વૃદ્ધ શંભુનાથ, ઘરડો શંભુનાથ, મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાત એવ ભોજનમ કરોતિ. મારી પત્ની મારા જમ્યા પછી જ ભોજન કરે છે. રમાનાથ ભવાન ભાર્યયા સહ ભોજનમ ન કરોતિ. તો રમાનાથ કહે છે શું તમે પત્ની સાથે ભોજન નથી કરતા કે? શંભુનાથ કહે છે તથા કિમપી નાસ્તિ, તેવું કંઈ જ નથી. મમ ભોજનસ્ય પશ્ચાત સા ભોજનમ કરોતિ. મારા જમ્યા પછી તે ભોજન કરે છે. તસ્ય કારણમ અસ્તિ, તેનું કારણ છે કે યતઃ આવયોઃ એકા એવ કૃત્રિમ દંતાવલી અસ્તિ, કેમ કે અમારા બંનેનું એક જ કૃત્રિમ દાંતનું ચોકઠું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ચોથો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે પૂરું કરીએ છીએ. આગળના પુનરાવર્તન એકનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પુનરાવર્તન પહેલાંની અંદર, ત્યાં સુધી આવજો.